દાહોદ જિલ્લાના લીમખેડા એકલવ્ય મોડેલ સ્કૂલ કેમ્પસ ખાતે દાહોદ જિલ્લાના પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું સરહદો પર જ્યારે જ્યારે આતંકવાદીઓ કરે અને કિસ્સા સામે આવે છે તેમાં પોલીસ કેવી રીતે બચાવ કાર્ય કરે છે તેના અનુસંધાને એક મોકડીલ નું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્કૂલના બાળકોને હાઈજેક કરીને આતંકવાદીઓને ઠાર મારીને કેવી રીતે બચાવી શકાય તે માટેની ઝાંખી દાહોદ એસઓજી ટીમ દ્વારા રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે દાહોદ અને પંચમહાલ જિલ્લાના રેન્જ આઈજી શ્રીમાન આરવી અન્સારી સાહેબ દાહોદ જિલ્લાના પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર જયદીપસિંહ ઝાલા દાહોદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ ડી રાઠોડ છોટાદેપુર થી પધારેલ એસપી શેખ મધ્યપ્રદેશના જામવાથી આવેલ એસપી સાહેબ લીમખેડા તાલુકાના નાયબ પોલીસ અધિક્ષક શ્રીમદ વિશાખા જૈન સાહેબ લીમખેડાના પીએસઆઈસી સંદીપ ફસાવવા દાહોદ જિલ્લા એસઓજીના એસ એમ ગામીર સાહેબ અને એકસો પચાસ જેટલા પોલીસ જવાનોની ટીમ હાજર રહી હતી કાર્યક્રમમાં એકલવ્ય મોડેલ સ્કૂલના બાળકો અને સ્ટાફ દાહોદ જિલ્લાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા દીપક રાવલનો રિપોર્ટ ન્યૂઝ ટુડે દાહોદ આપણે સૌ જાણીએ છીએ તેમ ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષ સ્થાને દર વર્ષે ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે બે હજાર બાવીસમાં પણ ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એ કોન્ફરન્સમાં નક્કી કરવામાં આવ્યું હતું કે ખાસ કરીને જે સરહદી રાજ્યો છે સરહદી રાજ્યોમાં જે દાખલા તરીકે ગુજરાત અને મધ્યપ્રદેશનો બોર્ડર વિસ્તાર છે તો એની બોર્ડર ઉપર આવેલા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર સમાવિષ્ટ પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના કર્મચારી અધિકારીઓ સાથે સંકલન થાય અને સંકલનની સાથે સાથે કોઈ પણ આપતકાલીન પરિસ્થિતિ જેમ કે ડિઝાસ્ટર થયું હોય અર્થક્વેક આવ્યો હોય ભારે વરસાદ હોય એ બધી પરિસ્થિતિની અંદર જે બોર્ડર ઉપરની પોલીસ છે એકબીજાને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ રીતે જોડે ભેગા મળીને એક્સરસાઇઝ કરે એ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની બાબતમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય કોઈ તોફાનો ફાટી નીકળે અથવા તો પછી કોઈ સાયબર એટેકની ઘટનાઓ બને આ તમામ પ્રકારની બાબતોની અંદર જો બે રાજ્યની સરહદની પોલીસ એકબીજા સાથે સંકળાયેલી હોય જોઈન્ટ એમણે એક્સરસાઇઝ કરી હોય અને એ અભ્યાસ કર્યો હોય તો એ અભ્યાસના આધારે જ્યારે પણ કોઈપણ એવી વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખૂબ ઝડપથી સરહદી ક્ષેત્રની પોલીસ એકબીજાને રિસ્પોન્સ આપી શકે એ માટે આજ રોજ અહીંયા દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે મધ્યપ્રદેશની ઝાંપા અલીરાજપુર થાંંદલા વિગેરે ક્ષેત્રની પોલીસ અને ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે તેમજ દાહોદ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક પોલીસ કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે મોક મોકડ્રીલ અને અન્ય જે એક્સરસાઇઝ હતી એનું આયોજન કરવામાં આવ્યું હતું સાયબર એટેક અન્વે સાયબર ક્રાઇમ અન્વે ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દાહોદ એસપી દ્વારા એક પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું આ રીતે એક સંયુક્ત અભ્યાસના કાર્યક્રમનું આયોજન દાહોદ જિલ્લા ખાતે કરવામાં આવ્યું હતું